એ હજી હુકાવા દીધો તો સારું હતું. લાવ થોડોક નાખી દો પાવડર, હમણાં સાફ કરું ત્યારે થવું.
હા, ખરાબ થાય એટલે તારો વારો હે. પાવડરનો બગાડ બૈરું કે છે ને, એ ઘરની બધી વપરાશ બગાડે બગાડે બગાડે.
બૈરું સાચવે.
હા, હાસવે કે બગાડે?
અને શિવાની બેન ને આવી ગઈ છે ઠંડી, શિયાળો એટલે ટોપો બોપો પહેરાવી દીધો છે, પગમાં મોજા પહેરાવી દીધા છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય છીએ અને આજે આપણે થોડોક મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ને સવારમાં તો એમ થાય કે એટલું ઘરકામ ને એવું બધું હોય ને હારવાર પાછી ઠંડી પણ એવી લાગતી હોય ને શિવાની બેન પાછા વહેલા જાગી જાય ને એટલે બધું કામમાં થોડુંક આપણે કેવરાવે પૂરી રે ને એમ થાય કે તો આપણે ઘણું ખરું કામ એ થઈ જાય, પણ એ હારું હાર જ જાગી જાય. આપણે ઉઠવી એટલે એ પણ જાગી જ ગઈ હોય. અને સવારમાં વહેલા બહુ વહેલા ઉઠવી તો પાછી શિવાની તોય જાગી જાય, એને એમ ખબર જ પડી જાય. અને હવળે અને ખાટલામાં સૂતી હોય તો બીક લાગે પડવાની, અને ઘોડિયામાં હુવરાવીને આપણે એમ થાય તેડીને ઘોડિયામાં હુવરાઈ દેવી, પણ તો એ હસલ થાય એટલે તો પાછી જાગી જાય. અને અંકિતાબેનને સવારમાં નિશાળે જવાનું હોય એટલે એમના માટે ટિફિન ને એવું બધું કરવાનું હોય, અને વંશને તો મોડાક થઈને જવાનું હોય એટલે એની તો એટલે બધી ઉપાધિ ન હોય. પણ સવારમાં એમ કહેવાય કે હવે શિયાળો છે એટલે થોડુંક સવાર સવારમાં કામ કરવામાં કેવરાવે, થોડોક તડકો નીકળે ને પછી બધી કામ કરવાની આપણને મજા આવતી હોય. આજ તો આપણે બળદને અહીંયા બાંધી દીધા છે, નકર તો ખેતર લઈ જતા હોય, પણ આજે ખેતર કોઈ નથી ગયું, બધા ઘરે જ છે. બા જશે ગામ, એટલે બા ગામ ગયા અને મોટા ભાઈ ટુકડા ખેતર ગયા હતા એટલે જ્યાંના જીરાનું વાવેતર છે ત્યાં ગયા હતા. પછી તો એવા છે અને બધા એમ કહેવાય કે શિવાની ને શિવાનીના પપ્પાને અમે બધા ઘરે ખાલી અંકિતાબેન ને વંશ એટલા જ નિશાળે છે. અને આજે બળદને અહીંયા બાંધ્યા હતા, નીંદને એવું તો બધું થઈ ગયું હતું, પણ એને પાવા લઈ જવાના છે. તો બે બળદ એક હારે જ બાંધેલા છે એટલે રાસ હારે જોડેલા છે અને બેને આપણે છોડીને હવે હાલતા થઈ જાય છે. અને કાંઈક જો નીંદ ખાવાનું ચાલુ કરી દે, મોઢું તો મારી એટલે પછી આપણે આમ રાસ કેવી ને એટલે વળી પાછા હાલવા માટે માથે બાંધેલા હોય એટલે આમાં હોજા છે કઈ મારે ને એવું નહીં, પણ તોય મને બીક તો લાગે, હું થોડીક છેટી જ રહું એટલે પાછળ પાછળ હાલ હવે તરસ તરસ્યા થઈ જાય છે એટલે હવે સીધા કુંડીએ જ લઈ જાવી અને પાઈ દેવી અને પછી ઓલી બાજુ બાંધી દઈશું. બળદને પાણી નથી પીવું અને ઓલી બાજુ જતા રહ્યા. અને કુંડી જો આખી ભરેલી છે અને હજુ મોટર ચાલુ છે, પાણી જાય જ છે, પણ પીવું નથી. જો હવે બાંધી દઈશું, આપણે પીવું હોય ને તો ફટાફટી પીવા જ મળે, પણ શિયાળામાં ઓછી તરસ લાગે ને એટલે તરસ્યા નહીં હોય એવું હોય. હાલો તો હવે એમાં કુસો ખાય છે ને આપણે ઓલી બાજુ બાંધી દઈશું થાંભલે બે ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આપણે ઘડીક આરામ કરવી છે ને અહીંયા તો આરામ હોય જ નહીં, કાંક ને કાંક કામકાજ હોય. પણ અત્યારે અહીંયા અરીસા સાફ કરવાનું કામકાજ હાલે હે. કા કેમ આમ હરખા સાફ થઈ જાય
પાણી તો આવા થાય ને હજુ તો પછી હજી કોરા પડી જાય ને પછી થોડોક પાવડર પાવડર લગાવી પછી હારા કરી નાખી.
એવા થાય? હમ સરસ મજાના થઈ જાય એમ.
હમ અત્યારે તો હજી કઈ દેખો.
અસલ નહીં દેખા. પણ તને એક વાત કહું, તું પાવડર ગમે એટલો સોપડ, બરોબર?
હમ કયો. હા એટલે મારે મને કે હરીસાન કે મને
તો હવે તને તને તો તારો રંગ તો હોય એવો ને એવો રે, કાળી કાળી જ રે.
તો હું મને સોંપડવાનું ક્યાં કહું છું? હું હરીસાને લગાવું.
તો એમ હું હરીસાનું ઉદાહરણ દઉં, હરીસાને હવે ગમે એટલો સાફ કર, એ હવે જેવો છે એવો જ રે, કાંઈ બહુ સારો થાય નહીં,
હા હા નહીં, એને પાવડર લગાવવાથી નહીં ચમકી જાય છે.
થાય ન થાય, જો આવો જ રે.
હજી નહીં, હમણાં પાવડર લગાવીશ ને પછી ચમકશે જોજો.
યા વોગરા વોગરા દેખાય આમ જો.
પણ એ પાણી વાળું પોતું કર્યું છે ને એટલા માટે પછી કોરું પડી જાય, પછી આમાં પાવડર નાખીને પછી આમ સાફ કર્યું ને એટલે.
એ હવે જૂનો થઈ ગયો કેવા, તાર મમ્મીને ક્યાં નવો મોકલાવે.
હા હવે કઈ બે વાર આણા ન હોય, એક પેલી વાર આણું આવી ગયું છે.
હા કરતી
હવે તમારે લેવો હોય ને નવો તો ઘરે લેવાનો હોય હો.
કાંઈ એવું ન હોય, જૂનું થઈ જાય પછી નવું લેવાનું હોય.
એવું જ હોય તમ તારે. એવું કોને કીધું કે જૂનું થઈ જાય એટલે
હા જો તો કેવું આ બધું ખરાબ ખરાબ દેખાય હે,
એ હું આ સાફ કરું છું બધું હમણે હમણાં નવું સાફ કરી નાખો એટલે એ નવું કઈ નું.
એવું હે. કાંઈ વાંધો નહીં, સાફ સફાઈ કર, સારું થાય એટલું કર, અને ન થાય તો આપણે નવું આવી જ જાય. હું તો
હા બીજું આણું જોતું છે
તને આવું કીધું કોઈને કે પાવડર નાખવાથી અરીસો સારો થઈ જાય એમ?
એ મને યાદ નથી, પણ અમે હા આમ તો હોસ્ટેલમાં ભણતા તને હું છોકરીઓ આમ સાફ કરતી હતું ત્યારે તો નાના અરીસા હોય
એવું હોય? અને કેવો મોંઘામાં એલો પાવડર બગાડે આમ તો
ઈ તમારે નહીં જોવાનું, તમે અહીંયા જોવો ને હમણાં જોવો તમે.
એ તમારે નહીં જોવાનું.
એ હજી હુકાવા દીધો તો સારું હતું. લાવ થોડોક નાખી દો પાવડર, જો હમણાં સાફ કરું ત્યારે જોવાનું.
હા, ખરાબ થાય એટલે તારો વારો હે પાવડરનો બગાડ. બૈરું કે છે ને એ ઘરની બધી વપરાશ બગાડે બગાડે બગાડે.
બૈરું સાચવે.
હા હાસવે કે બગાડે?
હમણાં જોજો તમે કેટલો આમ ક્લીન થાય છે. જોવો જો આ જગ્યા બે લીટા દેખાય ને કે ઊભા રહો તમે થોડીક વાર રહ્યો, હજુ તમને કઈ આમની માહિતી છે નહીં ને. હમણાં જોજો મારો ફેસ ખાલી જોજો તમે,
એટલે હા, હવે તમે બધા છે ને આ રીતે પાવડર નાખીને અરીસા બરીસા સાફ કરજો, બરોબર?
એમને હજી થોડીક વાર રહ્યો તમે આ જુઓ તમે.
વાહ,
હવે આમાં તમને એક ડાઘો દેખાય.
એકદમ ક્લીન હો.
હવે આ જુઓ
વાહ, પણ પાવડર કેટલો બગાડ નાખ્યો એનું શું કરવું?
એમને આમ દેખાય કેવું ક્લીન. આ જુઓ ને આ જો, અને હજુ અહીં આવો પાણી વાળો જો હમણાં કેવું દેખાય છે જો, કેવો આઈડિયા કેવાય મારો, જુગાડ સારો કહેવાય ને.
એટલે હા, એ તારું હાચું. ના ના, દેખાય છે તો ક્લીન હો,
પાવડર નાખીને અરીસો સાફ કરવાનો.
સરસ લે.
હાલો કરી નાખું સાફ. હવે તો આપણે કબાટની તો સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે આપણે ઓલી બાજુની માળી દેખાય ને એ બાજુ સાફ સફાઈ કરવાનો હજુ બાકી છે. અને આ બાજુ તો આપણે બધું વ્યવસ્થિત એમ કહેવાય કે સરસ મજાનું ગોઠવી નાખ્યું છે, પણ આ બાજુની માળી એક થોડું ઘણું એમ કહેવાય કે આમ ખેરીને પછી થોડુંક વ્યવસ્થિત મૂકવાનું છે. અને ચોમાસામાં વરસાદ આવતો હતો ને ત્યારનું એ બધું એમને થોડું ઘણું એમને મૂકેલું છે ને એ બધું પહેલાં તો સરખું જ મૂક્યું હતું, પણ કાંઈક વરસાદ આવતો એટલે આડાહવળું બધું કરી નાખતા હોય. આ બાજુ પલળે ને એટલે આ બધું જો વ્યવસ્થિત આડાહવળું બધું થઈ ગયું છે. હવે બધું આપણે સરખું મૂકી દેવી. તો માળી આપણે આવું કાંઈક સરસ મજાનું ફિટિંગ કરવાળું છે, બધું એવી રીતે વ્યવસ્થિત કાંઈક મૂકી દીધું છે. એટલે હવે થોડો ઘણો એમ કહેવાય કે દેખાવ આવવા મળશે.
હાલો, હવે આ તો મુકાઈ ગયું છે અને હવે આપણે એક તપેલી અને એક લોટી એ બે છે ને સાફ કરવા જવાનું છે. એટલે આવું પિત્તળના હોય બધા આવા થઈ જાય અને પછી આને લીંબુ અથવા ખાટી છાશથી સારું કરવીને તો સરસ મજાનું થઈ જાય. તો આપણે શિવાની બેન જાગી ગયા છે નહીં શિવાની? અને આપણે એમ કહેવાય કે સરસ મજાનું પિત્તળની તપેલી અને ત્રાંબાની લોટી બેને લીંબુ એથી ચમકાવી દીધું છે. કે શિવાની? અ અને શિવાની બેન જાગ્યા છે ને એટલે થોડાક મૂડમાં નથી, પણ હમણાં રમવા મળશે ને પછી મૂડમાં આવી જશે. પણ એમ કહેવાય કે તપેલી જો કેવી સરસ મજાની ચમકાવા મળી છે અને આ ત્રાંબુ છે એટલે ત્રાંબુ કાંક અલગ જ સરસ મજાનું દેખાવા મળ્યું છે નહીં શિવાની? પણ શિવાની બેન હજુ મૂડમાં નથી આવ્યા. શિવાની બેન હજી મૂડમાં નથી આવ્યા. ક્યાં જવું છે? હે, હેઠું ઉતારવું છે? તો અત્યારે અમે બે ગયા છીએ સેવડો ખાવા. શિવાની બેન, વંશભાઈ અને અંકિતા બેન બધાની સાડેથી આવતા રહ્યા છીએ નહીં? અને શિવાની બેન ને આવી ગઈ છે ઠંડી, શિયાળો એટલે ટોપો બોપો પહેરાવી દીધો છે, પગમાં મોજા પહેરાવી દીધા છે. અને વંશભાઈ નિશાળેથી આવીને ભૂખ્યા થઈ ગયા, અંકિતાબેન ભૂખ્યા થઈ ગયા, એને ગમતો નહીં હોય. હા, જો કર.
ટોપા નામ લીધું ને તાજી અડવા મળી.
ક્યાં ટોપો પહેરો? ક્યાં ટોપો હે? ઈ ઈ ટોપો છે એ ક્યાં હે છે ઈ? ક્યાં એને ટાઢ નો આવે. જો સરસ મજાનો ઊનનો કેવો હે. હવે બેન ના પગથિયા ઉતરવા હે અને આ બાજુ સવાણું ખાવાનું ચાલુ છે. વંશભાઈ ને અને અંકિતાબેન ને મજા આવે હે. પૂજા થાવ એટલે હંધુય મજા જ આવે છે. તો વસ્તુ કેમ કઈ નથી બોલતો? તને મજા આવતી? મજા આવે છે ને? બોલવાનું ટાણું નથી, ખાવું કે બોલવું એવું થાય છે. અને શિવાની બેન આપણે હળવા હળવા પગથિયેથી હવે નીચે ઉતરવાની તૈયારી કરે છે નહીં? હાલો ઉતરી જાવ તે ધીમે ધીમે ઉતરજો.
મેં કીધું ઉતરી જા.
હવે ઉતરી તો જાય છે. કેવું ઉતરતા આવડે છે, પણ ક્યારેક ફફાકો બોલી જાય, પણ નથી વાંધો આવે એમ. હાલો ઉતરી ગયા. શિવાની ટાટા ટાટા. તો આ બાજુ અમારે ગેસ ઉપર હવે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બે બાજુના ગેસ કરી દીધા છે ચાલુ. ઓલી બાજુ વાલવાળી ભાજી આજે બનાવવાની છે અને આ બાજુ આપણે ખીચડી મૂકી છે, એટલે શિવાની બેન હાટું થઈને ખીચડી. તો આપણે આવતા રહ્યા છીએ પડામાં અને મસ્ત મમ્મી થોડું ઘણું એમ કહેવાય કે શાક ને ખીચડી ને એવું બધું બનાવશે. અને હજુ લાઇટ છે ને મોટરે ચાલુ છે ને આપણે કેરો વળાઈ ગયો છે ને બીજા કેરામાં અત્યારે પાણી જાય છે, એટલે આ કેરામાં હજુ જો પાણી જવાનું ચાલુ થઈ ગયું છે. અને ઓલી બાજુ આપણે લસણ ને એવું બધું ઘણું ખરું મોટું થઈ ગયું છે અને બાઈએ જો વાટવાનું ચાલુ કરી દીધું છે. અને એમાં છે ને કુતેલા બહુ છે ને કુતેલા આમ કહેવાય કે હાડી હારે આપણા કપડા હારે ચોંટી જાય, પણ હજુ કૂણા છે એટલે એટલો બધો વાંધો ન આવે. પછી સુકાઈ જાય ને પછી તો આમ વધારે હાવ નોખા નોખા થવા મળે, નીકળે નહીં. અને આપણે હાલવાનું હતું આમ અને હાલા છીએ આપણે અવળી સાઈડ. હવે આમાં કેરામાં પાણી છે એમાંથી જવાનું થાય આપણે. ખૂટી જાય હું. ચાલો સંપૂર્ણ સંપૂર્ણ ખૂતવા માંડ્યું.
આ કોથમરી થઈ ગઈ છે, મેથી થોડી ઘણી થઈ ગઈ છે. હાલો હવે વાટવાનું ચાલુ કરી દીધું છે બાઈએ, એટલે પછી આપણે વાટવા મળી ને પછી બધું તૈયાર થઈ જાય, પછી આપણે લીલી નીણ એમ કહેવાય કે ઢોર હાટું લઈ જઈશું.
કાંઈ ફેર ન પડે. ચાવે લીધા દોઢ બે.
તો હવે આપણે નીણ વઠાઈ ગઈ છે, એટલે આ બાજુ તો ગાંહડી બાંધીને તૈયાર કરી છે ને એક બથ અહીંયા છે, અને હવે આપણે આ ઘરે પોગાડવાની છે, એટલે બા મને સડાવશે ને પછી આપણે માથે ઉપાડીને લઈ જવી. હવે આપણે વાડીમાંથી આવતા રહ્યા અને વસના મમ્મીએ શાક ને એવું તો બધું બનાવી નાખ્યું, પણ હવે આપણે રોટલા ઘડવાના બાકી હતા, એટલે બા ચૂલે રોટલા બનાવી છે. અને ચૂલાનો કાંક આમ જો અલગ રીતે જમીનમાં ઓલો કરી નાખ્યો છે, એટલે હરખો બહાર રહી દેખાય, અને બાર ચૂલે રોટલા બનાવવાની અત્યારે મજા આવે. એટલે જો અત્યારે રોટલા બનાવી છે, પછી રોટલાને એવું બધું તૈયાર થઈ જાય પછી આપણે વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.